અંકલેશ્વર રેલવે સ્ટેશનથી પીરામણ તરફનો ડાયવર્ઝન માર્ગ બિસ્માર બન્યો છે. પીરામણ રોડની આરસીસી કામગીરીને લઈ માર્ગ પર વાહન વ્યવહાર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. આ વચ્ચે ગ્રીન પાર્ક પાસે રોડ પર પાણી ભરાવો સાથે મસમોટા ખાડા પડ્યા છે. લોકો વાહન લઈ પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. આજ રોડ પર જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગની કચેરી હોવા છતાં માર્ગના ખસ્તા હાલ જોવા મળી રહ્યા છે. આ વચ્ચે ગ્રીન પાર્ક પાસે રોડ પર પાણી ભરાવો સાથે મસમોટા ખાડા પડ્યા છે. લોકો વાહન લઈ પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. આજ રોડ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગની કચેરી હોવા છતાં માર્ગના ખસ્તા હાલત જોવા મળી રહ્યા છે. અંકલેશ્વર શહેર જીનવાલા સર્કલથી પીરામણ ગામ સુધીનો માર્ગ હાલ આરસીસી બનાવવામાં આવી રહ્યો છે, જેને લઈ હવા મહેલથી પીરામણ ચર્ચ સુધી દિવસ દરમિયાન નાના વાહન રેલવે સ્ટેશન તરફના માર્ગ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જેને લઈ વાહન વ્યવહારનું ભારણ વધ્યું છે. આ વચ્ચે અંકલેશ્વર પડેલા ભારે વરસાદને લઈ માર્ગો ખાડે ગયા છે. આ માર્ગ પર ગ્રીન પાર્ક પાસે વરસાદી પાણીનો નિકાલ અવરોધાતા માર્ગ પર પાણીનો ભરાવો સાથે મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશ જવાહરભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આ રોડ પર એટલા બધા ખાડા પડી ગયા છે કે વાહન ચલાવવું પણ મુશ્કેલ છે. ટ્રાફિક ભારણ વધ્યું છે. આ વચ્ચે પાલિકા કે જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ માર્ગને જોવા સુદ્ધા આવતા નથી, ત્યારે ત્વરિત અસરથી અહીં માર્ગના ખાડા પૂરવામાં આવે તેમજ પાલિકા દ્વારા અહીં ચાંદીપુરા વાયરસના હાવ વચ્ચે સફાઈ કરી દવાનો છંટકાવ કરે એ જરૂરી બન્યું છે.
હા, હું જવાહરભાઈ ઈશ્વરભાઈ મિસ્ત્રી, રહેવાનું ગ્રીન પાર્ક સોસાયટી, રેલવે સ્ટેશન પાસે, અંકલેશ્વર. હાલમાં આ વરસાદ પડ્યો અને વરસાદ પહેલાં બી આ રોડ એટલો બધો તૂટી ગયો છે કે એટલા ખાડા પડ્યા છે કે જેની વાત નહીં કરું. બીજું કે અત્યારે જીનવાલાથી ચર્ચ સુધીનો રસ્તો બંધ કર્યો છે, સિમેન્ટ કોન્ક્રીટ કરે છે એટલા માટે. હવે એ બધો જે ગામનો જે રસ્તો, ગામના બધા પબ્લિક છે જીઆઈડીસીમાં જવાવાળી, એ વાયા આ ડાયવર્ટ કર્યો છે. એ વાયા રેલવે સ્ટેશનથી થઈ, અહીંયા ગ્રીન પાર્કથી રહી, ચર્ચથી રહી અને પિરામણથી રહી જીઆઈડીસીમાં જાય છે. અત્યારે આ વરસાદ પડ્યો એટલે એટલા બધા ખાડા પડી ગયા છે. અહીંયાથી વાહન લઈને જતા હોય અને એટલો બધો ટ્રાફિક છે, એ ટ્રાફિકને કારણે આજે ખાડા પડી જાય છે એટલે માણસો પડી જાય છે અને એની વાહનને બી નુકસાન થાય છે, એ લોકોને બી ઇન્જર થાય છે. બીજું કે અત્યારે આ ચાંદી વાયરસ ફેલાયેલો છે. હવે અહીંયાથી બધું ગંદકી બી એટલી બધી છે કે આને લીધે ચાંદી વાયરસને લીધે બધા રોગચાળો ફેલાય એમ છે. તો તાત્કાલિક જે અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશો જ્યાં બેઠા છે એમણે અહીંયા આવીને જોવું જોઈએ કે ભાઈ, આ આટલા બધા ખાડા છે, માણસ વેહિકલ લઈને જાય કેવી રીતના? હવે એ લોકો તો ફોર વ્હીલમાં જતા એટલે એમને ખબર જ ના પડે, આજકાલ નહીં લાગે, પણ જે આ એક્ટિવા અને બાઇકો લઈને જાય છે એ લોકોને ઘણી જ મુસીબત પડે છે. તો આ તાત્કાલિક અહીંયા આવીને આ જે બધા ખાડા પુરાવો, આ જે બધી ટ્રકો લાવીને મેટલ અને કપચી નાખીને આ બધા ખાડા પુરાવો કે જેથી અમે અહીંયા આગળ રહીએ છીએ, અમને બી ઘણી મુસીબત પડે છે. તો તાત્કાલિક આને વહેલી તકે આ બધા ખાડા પુરાવા જોઈએ અને તંત્રની સામે યોગ્ય પગલાં લઈ આ ખાડા રોડ રસ્તા બનાવો અહીંયા જીઆઈડીસી સુધીના, અહીંયા રેલવે સ્ટેશન સુધીના.